ઇજાગ્રસ્તોને બોટાદ અને ભાવનગરની હોસ્પિટલમાં ખસેડાયા છે ઉમરાળાના વલ્લભભાઈ ગોહિલનું મૃત્યુ થયું છે અકસ્માતમાં અલ્પેશભાઈ વસાણી અને મુકેશભાઈએ જીવ ગુમાવ્યો છે ઘટનાની મળતી વિગતો પ્રમાણે રાણપુર તાલુકાના ઉમરાળા ગામના રત્નકલાકાર મહિલાઓ બે દિવસના પ્રવાસે ગયા હતા અને જ્યાંથી તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે સાકડી રોડ પર પાર્ક કરેલા ટ્રકની પાછળ લક્ઝરી બસ ધુસી ગઈ હતી અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કરુણ મોત નિપજ્યા છે એક્સિડન્ટ થયો છે અને એ મારા ભાઈ હતા પોતે શેઠ હીરાનો કારખાનો ચલાવતા હતા એમાં છોકરીઓને ફરવા લઈ ગયા હતા ફરવ ભાઈ અને ખોડલધામ કાગવાડ અને વીરપુર વળતે ખેર આવતા એમાં એક્સિડન્ટ થયું એવું બસમાં ફરવા ગયા એમાં એક્સિડન્ટમાં ત્રણ જણા એક્સપાયર્ટ થઈ ગયા છે એમાં મુકેશભાઈ ગોવિલભાઈ બુદ્ધાભાઈ અને અલ્પેશભાઈ બચ્ચુભાઈ વસાણી અને વલ્લભભાઈ વશરામભાઈ ગોહિલ આ ત્રણ જણા એક્સપર્ટ થઈ ગયા